Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જેતપુરના કણકીયા પ્લોટના મુખ્ય માર્ગ ઉપર વૃક્ષ ધરાશાયી થયું. બસ સ્ટેન્ડ રોડ ઉપર વૃક્ષ ધરાશાયી થતા રોડ બ્લોક થયો. રોડ ઉપર પસાર થતા બાઇક ચાલક ઉપર વૃક્ષ પડતા બાઇકમાં નુકસાન, ચાલકને ઈજા. વૃક્ષ ધરાશાયી થતા પીજીવીસીએલના કેબલ પણ તૂટ્યા. વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરાઈ. રિપોર્ટ સુરેશ ભાલિયા, રિપોર્ટર, જેતપુર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.